નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં પ્રસૂતાને ઝોળીમાં લઈ જવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં છોટાઉદેપુરમાં કવાંટ તાલુકાના પડવાની ગામની પ્રસૂતાને ઝોળીમાં ઉચકીને બે કિલોમીટર દૂર સુધી એકસો આઠ સુધી પહોંચાડવામાં આવી છે, જેની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. છોટાઉદેપુરમાં પ્રસૂતાને ઝોળીમાં ઉચકીને લઈ જવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, કે જેમાં છોટાઉદેપુરમાં આ છેલ્લા દસ દિવસમાં આ ત્રીજો બનાવ બનવા પામ્યો છે, કે જેમાં પ્રસૂતાને રોડ રસ્તાના અભાવે ઝોળીમાં નાખીને હોસ્પિટલ પહોંચાડવામાં આવી રહી છે. ત્યારે કવાંટ તાલુકાના પડવાની ગામની પ્રસૂતાને આજે ઝોળીમાં ઉચકીને બે કિલોમીટર સુધી લઈ જવાય છે. ત્યારે બે કિલોમીટર દૂર ઝોળીમાં ઉચકીને પરિવારજનો દ્વારા એકસો આઠ સુધી લઈ ગયા બાદ કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યું છે, જેમાં મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા રસ્તાના અભાવે ઝોળીમાં ઉચકીને બે કિલોમીટર સુધી લઈને ચાલવાનો વારો આવ્યો છે. ત્યારે મહિલાએ કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બાળકને જન્મ આપ્યો છે. ત્યારે આ બનાવ છેલ્લા દસ દિવસમાં આ ત્રીજો બનાવ બનવા પામ્યો છે, કે જેમાં પ્રસૂતાને રોડ રસ્તાના અભાવે, વિકાસના અભાવે આ રીતે ઝોળીમાં ઉચકીને લઈ જવામાં આવી રહી છે. ત્યારે આ રીતે પ્રસૂતાને ઝોળીમાં ઉચકીને લઈ જવું એ કેટલું હિતાવહ છે? તો સાથે જ પ્રસૂતા માતા તેમજ ત્યારે આવનાર બાળક અને માતા એ બંને પોતાના જીવનના ઝોળા ખાતા હોય તે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.